જિલ્લા પંચાયત સંચાલિત બેરાજા, તાલુકો મુન્દ્રા પ્રાથમિક શાળામાં તાજેતરમાં જૈન સંતોનું પ્રવચન યોજાયું હતું. કચ્છ આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ મહારાજ સાહેબ અને તેમના શિષ્યો પ્રશાંત મુનિ અને સમર્પણ મુનિ મહારાજ સાહેબ તાજેતરમાં બેરાજા પ્રાથમિક શાળામાં પધાર્યા હતા. પ્રારંભમાં શાળાના આચાર્ય જયેશભાઈ સોલંકીએ સ્વાગત પ્રવચનમાં જૈન સંતોને આવકાર આપી પ્રાથમિક શાળામાં જૈન સંતોના પ્રવચનનો કાર્યક્રમ રાખવા બદલ બેરાજા જૈન સંઘનો આભાર માન્યો હતો. પરમ પૂજ્ય પ્રશાંત મુનિએ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને સંબોધતા અભ્યાસની સાથે સાથે સમાજની સેવા અને ગામની સેવા કરવા અનુરોધ કરી સ્વચ્છતા કેવી રીતે રાખી શકાય તેની બાળકોને સમજણ આપી હતી. મુનિશ્રીએ ચાતુર્માસ દરમિયાન દર રવિવારે બપોરે ત્રણથી પાંચ વાગ્યા દરમિયાન નાત જાતના ભેદભાવ વગર તમામ જ્ઞાતિના બાળકો માટે જૈન સ્થાનકમાં બાલ સંસ્કાર શિબિરનું આયોજન કરવાની ઘોષણા કરી હોવાનું માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.